તેમજ ટ્રસ્ટી શ્રી શ્રેયાબેન સવાણી તેમજ શાળાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી રસીકભાઈ ઝાંજમેરા તેમજ પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી દિનેશભાઈ લીંબાચિયા તેમજ સુપરવાઇઝર શ્રી અશ્વિનભાઈ પટેલ અને ગિરીશભાઈ વ્યાસે તમામ વિદ્યાર્થીઓ અને વાલીશ્રીઓને ખૂબ ખૂબ સહ ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી હું એલપીએસ સ્કૂલ એલપીએસ સ્કૂલમાં અભ્યાસ કરું છું કતારગામની બ્રાન્ચમાં મારું પરિણામ બહુ જ ખૂબ જ સરસ આવ્યું છે અહીં અમારી સ્કૂલમાં બહુ જ સુંદર રીતે બહુ જ સરસ રીતે બધાને ભણાવવામાં આવે છે બધાના ડાઉટને સોલ્વ કરવામાં આવે છે બહુ સારી રીતે પરિણામ બહુ સારું પરિણામ આવ્યું છે મારું પરિણામ નાઇન્ટી ફાઇવ પોઈન્ટ થર્ટી ફોર આવ્યા છે સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ મળતો તો કંઈ બી ડાઉટ હોય તો તરત ક્લિયર થતા હતા બહુ જ સારી રીતે ભણાવવામાં આવ્યું છે કંઈ પણ કામ હોય તો મતલબ બધા સર ટીચર અમારી ઓલવેઝ હેલ્પ કરતા હતા આગળ અત્યારે સાયન્સમાં વિચાર છે મારી સારા એલપીએસ કતારગામ સારા કતારગામ વિસ્તારમાં સૌથી વધારે સંખ્યા ધરાવતી અને સૌથી વધુ ક્લાસ ધરાવતી શાળા છે અને આખા કતારગામ વિસ્તારમાં સૌથી સારું પરિણામ અમારી શાળાનું છે અમારી શાળામાં આ વર્ષે એ વનની અંદર છત્રીસ વિદ્યાર્થીઓ અને બી એ ટુની અંદર બ્યાસી વિદ્યાર્થીઓએ સરસ પરિણામ મેળવ્યું છે અને દરેક વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોનો પણ ઘણો સહકાર અમને મળ્યો છે આખા વર્ષ દરમિયાન અને સૌને અમે અભિનંદન પણ આપીએ છીએ અને દરેક વિદ્યાર્થીઓને એમના સારા પરિણામ માટે તમામ વિદ્યાર્થીઓને પણ અભિનંદન આપીએ છીએ સૌ પ્રથમ તો અમે વિદ્યાર્થીઓને બેઝિક જે એમના જીવનલક્ષી એની સાથે જે શિક્ષણ શૈક્ષણિક બોર્ડ અમને જે પરિણામ અને જે રિઝલ્ટ માગે છે અને અમારા ટ્રસ્ટી શ્રી જે અમને રિઝલ્ટ માટે જે અમારા માટે અપેક્ષા રાખે છે એમાં અમે આ વર્ષે ઘણું સારું વિદ્યાર્થીઓ સાથે અમે સારું પરિણામ મેળવી શક્યા છે સાથે અમારા આચાર્ય આચાર્યશ્રીનું પણ માર્ગદર્શન ખૂબ જ સુંદર આખા વર્ષ દરમિયાન અમને મળ્યું છે અને વિદ્યાર્થીઓ એ પ્રમાણે રિઝલ્ટ મેળવ્યું છે એ માટે અમે સૌ આનંદની લાગણી અનુભવીએ વર્ષ બે હજાર અંદર લેવાયેલ ધોરણ દસ અને બારની અંદર અમારી સંસ્થા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત પીએમ ભગત માધ્યમિક શાળાની અંદર ધોરણ દસ અને બારની અંદર અમારા શાળાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ સવાણી તેમજ શ્રિયાબેન સવાણીના માર્ગદર્શન હેઠળ ખૂબ સારું જળહળતું પરિણામ અમે મેળવી શક્યા છીએ ખૂબ આનંદ સાથે અને ગર્વ સાથે હું કહી શકું છું કે અમારી શાળાની અંદર ધોરણ દસની અંદર ચારસો ને પચીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા એમાં વર્ષની અંદર જે બોર્ડ દ્વારા રીઝલ્ટ જાહેર થયું છે એ સમગ્ર ગુજરાતમાં બોર્ડનું પરિણામ ત્યાંશી પોઈન્ટ આઠ ટકા છે ત્યારે અમારી શાળાનું કુલ પરિણામ ધોરણ દસનું ત્રાણું પોઈન્ટ એકતાલીસ ટકા અમે પ્રાપ્ત કર્યું છે અને ગર્વ સાથે એ પણ હું કહી શકીશ કે અમારા શાળાની અંદર કુલ એ વિદ્યાર્થીઓ છે એમની સંખ્યા કુલ અઠયાવીસ વિદ્યાર્થીઓએ એવન પ્રાપ્ત કર્યો છે સાથે સાથે છપ્પન જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને ખૂબ ઝળહરથી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ મિત્રોને આ ઉપરાંત સફળતા મેળવેલ અને ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીને હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમના જીવન માટે ખૂબ ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવું છું જનસાક્ષી ન્યૂઝ સુરત